નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને મિત્રો, આજે ત્રણ પાલ આવેલા છે. તમે જોઈ શકો છો સ્ક્રીનમાં ત્રણ પાલ આવેલા છે મિત્રો. અને ભારીની આવકની વાત કરીએ તો 50 જેવી ભારી આવેલી છે મિત્રો. અને ગઈકાલ કરતાં આવક થોડી સારી કહેવાય મિત્રો. કાલે એક પાલ આવેલો હતો મિત્રો અને 40 જેવી ભારી હતી મિત્રો. તો કાલ કરતાં આવક સારી છે જનરલ. અને થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, તો હરાજીમાં જાણશી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એક ધારો જેમાં સાહેબ.
1621 રૂપિયાનો ભાવ છે. 1621 રૂપિયાનો સુપર ક્વોલિટી પહેલો જ ઢગલો વેચાણો છે. 1621 રૂપિયાનો ભાવ છે. પહેલો ઢગલો, પહેલો જ પાલ વેચાણો 1621 રૂપિયામાં.
91, 96, 16 1, 6 રૂપિયા, 11, વાંધો નહીં. 16 ને 11માં લઈ ગયા રામામાં. ઓલા ભટુકભાઈ.
1611 રૂપિયાના ભાવ છે. 1611 રૂપિયાના ભાવ છે. તમે આ કપાસ પણ સારી ક્વોલિટીનો છે. 1611 રૂપિયામાં વેચાણ છે. 1611માં વેચાણ છે.
એનાય 15 60, 70, 81, 83, 91, 96, 16 1, 6 રૂપિયા, 11, 16, 16 ને 16 લઈ ગયા રામામાં. 16 ને 16માં લખો રામામાં.
1616, 1616, 1616 રૂપિયાનો, 1616 રૂપિયાનો ભાવ છે. આ પણ કપાસ એ સારી ક્વોલિટીનો છે.
ગયા ગયા કા?
1616 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી સારી, નંબર 1 ક્વોલિટી છે. 1616 રૂપિયાનો ભાવ આનો થયેલો.
11, 21, 31, 41, 51, 61, 15 61માં લઈ ગજાનંદમાં.
1561, 1561 રૂપિયાનો ભાવ છે. તમે 1561 રૂપિયાનો ભાવ છે. 1561માં વેચાણો છે.